બનાસકાંઠા જિલ્લામાં અમીરગઢ તાલુકાના અરણીવાડા ગામે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સેગ્રીગેશન શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Story report by Vishalsinh Chauhan, Palanpur.
આજ રોજ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત અવાડા ગામે અ, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઘન કચરાના વ્યવસ્થાપન માટે સેગ્રીગેશન શેડનું અહીંયા ગ્રામજનોની ઉપસ્થિતિમાં અ, એનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ સેગ્રીગેશન શેડનો ઉપયોગ એ ગામમાં જે ડોર ટુ ડોર કલેક્શન થાય છે અને જે કચરો કલેક્શન કરી અને લાવવામાં આવે છે અહીંયા, એનું સેગ્રીગેશન કરી જે પ્લાસ્ટિક કચરો છે એને અલગ કરવામાં આવશે અને જે સેન્દ્રિય કચરો છે કે જે સડી જાય, ખાતર બની શકે એવા કચરાને અલગ કરી અને એ કચરાનો યોગ્ય નિકાલ થાય, પ્લાસ્ટિક કચરાનો યોગ્ય નિકાલ થાય એ માટે આ સેગ્રીગેશન શેડનું આજરોજ અવાડા ગામે અ, લોકાર્પણ કરવામાં આવેલ છે. અ, માન્ય ભારત સરકારશ્રી તથા ગુજરાત સરકારશ્રી દ્વારા દર વર્ષે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અ, ની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે અ, તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા પખવાડિયાનું એક અ, ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજ રોજ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના તળે અરણીવાડા ગ્રામ પંચાયતના ગામે અ, સેગ્રીગેશન શેડનું અ, લોકાર્પણ કરવામાં આવેલ છે, જે શેડનો ઉપયોગ ઘન કચરાના વ્યવસ્થાપન માટે ડોર ટુ ડોર કલેક્શન કરી અને આ શેડની અંદર કચરાનો યોગ્ય નિકાલ થાય, એનું સેગ્રીગેશન થાય અને ગામમાં ઘન કચરાનું વ્યવસ્થાપન થાય એ રીતેની કામગીરી કરવામાં આવશે. આજ રોજ સ્વચ્છતા હી સેવા.